ધારાસભ્ય Gopal Italia એ ગુજરાત વિધાનસભામાં રજૂ થયેલા બજેટને શહેરી વિસ્તારનું ગણાવ્યું હતું, ગામડા વિરોધી ગણાવ્યું હતું. અને મામલે સરકારના પ્રવક્તા મંત્રી જીતુ વાઘાણીની પ્રતિક્રિયા પણ સામે આવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. જે પ્રકારે આજે સત્તા પક્ષ અને વિરોધ પક્ષ બજેટ સત્રના ત્રીજા દિવસે સામ સામે આવ્યો હતો, દારૂનો મુદ્દો પણ ગાજ્યો હતો, ડ્રગ્સનો મુદ્દો પણ ગાજ્યો હતો અને આ બજેટને લઈને જ્યારે સરકારે જાહેરાત કરી ત્યાર પછી આકરી દલીલો સામે આવી છે વિરોધ પક્ષની, અને તેમણે પણ આ બજેટને લઈને હવે સત્તા પક્ષ અને વિરોધ પક્ષની બબાલના વચ્ચે સત્તા પક્ષના સરકારના પ્રવક્તા જીતુ વાઘાણીની પ્રતિક્રિયા પણ સામે આવી છે અને Gopal Italia ને સણસણતો જવાબ આપ્યો છે.
શહેરમાં રહેતા લોકોનો વિરોધ છે, હું એમ કહું છું. કોંગ્રેસને પૂછવા માંગુ છું કે શહેરમાં રહે છે એનો શું તમને વિરોધ છે? એમને વિકાસ ન થાય, એમની વ્યવસ્થાઓમાં સુધાર ન થાય, એમના જીવનનો બદલાવ ન થાય? એનો જવાબ આવનારા સમયમાં શહેરના લોકો પણ આપશે. ગામડાની અંદર ચોવીસ કલાકની વીજળી, શુદ્ધ પીવાના પાણી, રોડની કનેક્ટિવિટી, આરોગ્યની સુવિધાઓ, શિક્ષણની સુવિધાઓ, હું કોંગ્રેસને પૂછું છું, આપની સમક્ષ મૂકે એમના વખતે શું વ્યવસ્થાઓ હતી? ગામડું પણ ધબકતું રહે, ગ્રામીણ વિકાસ પણ ધબકતો રહે. દાખલા તરીકે મારે ત્યાં લગભગ ત્રણસો કરોડ રૂપિયાની પણ પ્રાકૃતિક ખેતી માટેની જોગવાઈઓ વિભાગમાં કરી છે. જે ખેતીની જોગવાઈઓ છે, મજદૂરોની જોગવાઈઓ છે, જ્યાં કામ કરી શકે ચોવીસ કલાક એવા નાના મોટા વ્યવસાયો છે. તાલુકાની અંદર કોલેજો છે, તાલુકાની અંદર જીઆઈડીસીઓ છે. એ ગ્રામીણ ક્ષેત્રની અંદર એમનો જીવનનો પણ બદલાવ થાય. અને શું ગામડામાં રહેલા માણસને શહેરમાં આવવાનો અધિકાર કોંગ્રેસ નથી આપવા માંગતી? લોકો આવે છે ક્યાંથી? લોકો વિકાસ કરવા, ભણાવવા માટે, આર્થિક વ્યવસ્થાઓ માટે, પોતાના દીકરા દીકરીઓના સંબંધ પ્રસંગો માટે એમનો વિકાસ થાય એનો કોંગ્રેસને વાંધો છે. હું તો માનું છું કે આ કોંગ્રેસને ગામડાનો પણ વાંધો છે, કોંગ્રેસને શહેરના લોકોનો પણ વાંધો છે. એનો જવાબ કોંગ્રેસ આપે એવું કહેવા માંગુ છું. કોઈ પણનો વિકાસ થાય એમાં આપણે રાજી થવાનું. હા, રાજ્યની જનતાની જવાબદારી છે કે બંને જગ્યાએ સુખાકારીના એંગલો એ બરાબર રીતે આપે. ગામડું અને ગ્રામીણ ક્ષેત્ર ધબકતા એના માટે મોદી સાહેબે અનેકવિધ યોજનાઓ સીધે સીધી પંચાયતની અંદર સંખ્યાના આધાર ઉપર રકમ મળે છે. ગટર ગામડામાં કોઈ કલ્પના કરી શકીએ? ગામડામાં રહેતા માણસને ગટર મળે?
ખુલ્લામાં એ હોય, સીસી રોડ ન હોય, ટોયલેટ ન હોય, આ બધી જ વ્યવસ્થાઓ કોંગ્રેસે ચિંતા કરવાની આવશ્યકતા નથી. ભારતીય જનતા પાર્ટીની સરકારને ગામડાને શહેરના બધાના લોકો મત આપે છે. અમે ક્યારેય ગામડાને, શહેરને, જ્ઞાતિને, જાતિને જુદા પાડીને વોટ બેંકની રાજનીતિ કરવા માંગતા નથી. જ્યાં માનવી ત્યાં સુવિધા. આ ભાવનું પ્રતિબિંબ મેં કહ્યું ને કે ઓગણત્રીસ હજાર કરોડ રૂપિયા રોડ એન્ડ બિલ્ડિંગમાં, શહેરમાં, જિલ્લામાં આરોગ્યની સુવિધાઓ, અલગ અલગ પ્રકારના હોસ્પિટલની અંદર અપગ્રેડેશન કરવાનું કામ. શું ગામડાનો માણસ ત્યાં નથી આવતો? તાલુકા કક્ષાની હોસ્પિટલો તમારા પાસે હતી? ગામડામાં પીએચસી સેન્ટરો, સીએચસી સેન્ટરો આ પ્રકારના હતા? મિત્રો, ગામડાનો પણ વાંધો. કુલ મળીને લોકોને જુદા પાડવાનું પાપ એ કોંગ્રેસ કરી રહી છે. જ્યારે સમાજ એક બન્યો છે, જ્ઞાતિ એક બની છે, માણસ માણસ બનીને એકાબીજાને મદદ કરી રહ્યો છે, ત્યારે સામૂહિક ને સર્વાંગી વિકાસ માટેની વાત કોંગ્રેસ કરે તો વધારે સારું. બાકી હજી પણ એની બદતર હાલત, કારણ કે એમને ચૂંટણી જ દેખાય છે. બજેટ તો દર વર્ષે મુકાય છે, માત્ર ચૂંટણીલક્ષી જોવાની નજરિયો. શું ગયા વખતે બજેટ નહોતું મુકાણું, ચૂંટણી હતી? એના પહેલા વખતે બજેટ નહોતું મુકાણું, ચૂંટણી હતી? આપ એના આંકડા પણ જોઈ શકશો, એ વખતેની પણ વ્યવસ્થાઓ. કારણ કે જે ઘસારો જે જગ્યાએ આવતો હોય એમની પણ સુવિધાઓ કરવાની જવાબદારી સરકારની છે. પણ એના અર્થ એવો નથી કે ગામડામાં રહેલા માણસની પણ સુવિધાઓ અમે આંચકી છે. હું કોંગ્રેસને કહું છું, કઈ સુવિધા ગામડાની અમે આંચકીને બીજાને આપી છે? ત્યાં પણ વધારી છે, શહેરમાં પણ વધારી છે ને ડુંગરામાં પણ વધારી છે, રેતીમાં પણ વધારી છે, એટલે કે રણમાં પણ વધારી છે, નદીમાં પણ વધારી છે, દરિયાકાંઠો હોય એમને પણ સુવિધાઓ આપી છે, માછીમાર ભાઈઓને પણ આપી છે. જ્યાં માનવી ત્યાં સુવિધા અભિગમ સાથે ભારતીય જનતા પાર્ટીની સરકારે આ બજેટમાં જોગવાઈઓ કરી છે. અને પુનઃ એકવાર કહું છું, રાજ્યની સરકારને જ્યાં જરૂર પડશે ત્યાં, જે વર્ગને જરૂર પડશે ત્યાં, વધારાની જરૂર પડશે તો વધારાની પણ જોગવાઈઓ કરીને એમના જીવનની સુખાકારી આગળ વધે એના માટે ભારતીય જનતા પાર્ટીની સરકાર, પ્રજાના મતથી ચૂંટાયેલી સરકાર, કોંગ્રેસ અને વિપક્ષના મતથી ચૂંટાયેલી નથી, એ પ્રજાના મતથી ચૂંટાયેલી સરકાર પ્રજા ઈચ્છે પ્રકારે કામ આગામી દિવસોમાં પણ કરશે.
આ પ્રકારના સમાચાર માટે Hotline News ની આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.